પાછલી રાત્રિનું ભૂરું આકાશ માનવજીવનમાં અનેક સુખદ યાદગીરી ચીમકી રહે તેવા નાના મોટા તારાઓથી ચમકી રહ્યું હતું. ઠંડી પવનના સુસવાટાથી પોતાના જૂના અને ફાટેલા ઝભ્ભાને શરીરથી વધારે ને વધારે લપી લેતા એક વૃદ્ધ ડોસો શહેરના મધ્ય ભાગમાંથી પસાર થઈને જતો હતો. સ્વાધીન અવસ્થામાં ભોગવતા કેટલાક કરોમાંથી આ વખતે ઠંડીનો મધુર અવાજ લાગતો હતો. અવાજ કોઈક વહેલા ઉઠનારા પગરખાંનો છેવટે સંભળાતો હતો. શબ્દ એક અકાળે જાગેલા પક્ષીઓનો સ્વર. એ સિવાય શહેરમાં તદ્દન શાંતિ હતું. લોકો મીઠી નિંદ્રામાં ઘોરતા હતા અને શિયાળાની ઠંડીની રાત્રિ વધારે ગાઢ બનતી હતી. કંઈ ન છતાં કતલ કરી નાખે એવો મીઠો મનુષ્યનો સ્વભાવ જેવી શિયાળાની ઠંડી કાતિલ હથિયારની માફક પોતાનો કાબુ સ્વતંત્ર ફેલાઈ રહી હતી. વૃદ્ધ ડોસો ધ્રૂજતો અને શાંતિથી ડગમગ ચાલતો શહેરના દરવાજાની બહાર થઈ એક સીધી સડક પર પસાર પહોંચ્યો. ધીમે ધીમે પોતે જૂની ડાંગના ટેકાથી આગળ વધ્યો. સડકની એક બાજુ ઝાડોની હાર હતી અને બીજી બાજુ શહેરનો ભાગ હતો. અહીં ઠંડી વધારે હતી અને રાત્રિ વધારે શીમળી બની હતી. પવનના સોસવારો નીકળી જતો હતો અને શુક્રવારે ધાર્યું. શુક્રના ધારાઓનું મીઠું તેજ બરફ પડે તેમ પૃથ્વી પર ઠંડક કડકા જેવું પડતું હતું. ત્યાં જ બાગનો છેડો હતો. ત્યાં છેલ્લા છેલ્લી ઢબનું એક એક રોનકદાર મકાન હતું. તેની બંધબારી તથા બારણામાંથી દીવાનો ઉજાસ પડતો હતો. ભાવિક મનુષ્ય દાતારનું શિખર જોઈ જેમ શ્રદ્ધાથી આનંદ પામે છે તેમ વૃદ્ધ ડોસો આ મકાનની લાકડાની કમાન જોઈ આનંદ પામ્યો. કમાન ઉપર એક જરીપુરાણ પાટિયાના નવા અક્ષરમાં લખેલા હતા પોસ્ટમાસ્ટર. ડોસો ઓફિસની બહાર પડધાર પર બેઠો. અંદરથી કંઈક ચોક્કસ અવાજ આવતો હતો, પણ બે ચાર જણા કામના હોય તેમ વ્યવહારિક ગુપચુપ થતી હતી. પોલીસ સુપ્રિન્ટેન્ડન્ટ અંદરથી અવાજ આવ્યો. ડોસો ચમક્યો, પણ પાછો શાંત બેસીને બેઠો અને શ્રદ્ધા અને સ્નેહને આટલી ઠંડીમાં તેને ઉષ્મા આપી રહ્યા હતા. અંદરથી અવાજ પર અવાજ આવવા લાગ્યા. કારકુન અંગ્રેજીના કાગળના સરનામા બોલી પોસ્ટમેન તરફ નાખતો હતો. કમિશનર, સુપ્રિન્ટેન્ડન્ટ, દીવાન સાહેબ, લાઇબ્રેરિયન એમ કહી પછી અનેક નામ બોલતો બોલતો અભ્યાસી કારકુન ઝપાટાબંધ કાગળો ફેંકી જતો હતો. અમર કથાઓ એવી કે અંદરથી એક મશ્કરીભર્યો અવાજ આવ્યો, કોચમેન અલી ડોસો. વૃદ્ધ ડોસો હતો. ત્યાંથી બેઠો થયો અને શ્રદ્ધાથી આકાશ સામે જોયું અને આગળ વધ્યો. આગળ વધતા જ બારણા પર હાથ મૂક્યો અને ગોકળભાઈ! કોણ? ચેરમેન અલી ડોસાનો કાગળ કીધું ના હું આવ્યો છું. જવાબમાં નિષ્કરુણ હાસ્ય આવ્યું. સાહેબ, આ એક ગાંડો ડોસો છે. તે હંમેશા પોતાનો કાગળ લેવા પોસ્ટ ઓફિસે ધક્કો ખાય છે. કારકુને આ શબ્દો પોસ્ટમાસ્ટરને કહ્યા ત્યાં તો ડોસો પોતાના સ્થાન ઉપર બેસી ગયો. પાંચ વર્ષ થયાં એ જગ્યાએ બેસવાનો તેનો અભ્યાસ હતો અને મૂળ હોશિયાર શિકારી હતો. પછી તે ધીમે ધીમે અભ્યાસમાં એવો કુશળ બન્યો હતો કે તે હંમેશાની જેમ અફીણને અફીણ લેવું પડે એમ અલીને શિકાર કરવો પડે. ધૂળની સાથે ધૂળ જેવા બની જતા કાબર ચીતરા તેતર પર અલીની દ્રષ્ટિ પડે કે તરત જ તેના હાથમાં તેતર આવી જવું પડ્યું.
તેની તીક્ષ્ણ દ્રષ્ટિ સસલાની ખોભ જેવી હતી અને પહોંચી આસપાસના સૂકા પીળા કાગડાના કે રાપડાના ઘાસમાં સંતાઈને સ્થિત કાન કરીને બેઠેલા ચતુર સસલાના ભૂરા મેલા રંગને ક્યારેય ખુદ શિકારી કે કૂતરો જુદો ન પાડી શકે. આગળ વધી જતા અને સસલું બચી જતું. પરંતુ ઇટાલિયાના ગરુડ જેવી અલીની દ્રષ્ટિ! બરાબર સસલાને કાન પર ચોંટેલી અને બીજી ઈંચ બળ તે તરત જ નહિ વળી ક્યારેક અલી મચ્છીમારનો મિત્ર બની જતો પણ જ્યારે જીવન સંધ્યા પહોંચવા લાગી ત્યારે આ અધિકારી અચાનક બીજી દિશામાં વળી ગયો. એની એકની એક દીકરી મરિયમ પરિયમને સાસરે ગઈ જેને જમાઈને લશ્કરમાં નોકરી હતી. ત્યાંથી તે પંજાબના બરફની સાથે ગઈ હતી. તેને માટે તે જીવનમાં નિભાવવાનો હતો તે મરિયમ છે. છેલ્લા પાંચ વર્ષમાં થયા પછી કંઈ સમાચાર હતા નહીં. હવે અલીને જાણ્યું કે સ્નેહ અને વિરહ શું છે તે પહેલાં તો તેતરના બચ્ચાને વ્યાકુળ વ્યાકુળ દોડતો જોઈ હસતો આ એનો શિકારીનો આનંદ માનતો. શિકારનો રસ એની નસે નસમાંથી ઊતરી ગયો હતો પરંતુ જે દિવસે મરિયમ ગઈ તે દિવસે જિંદગીમાં એકલતા એને લાગી હતી. દહાડાથી એટલે શિકાર જતાં શિકાર ભૂલી સ્થિત દ્રષ્ટિએ અનાજના ભરચક લીલા ખેતર તરફ જોઈ રહ્યો હતો. એને જિંદગીમાં પહેલી વખત સમજાયું કે કુદરતના સ્નેહની દ્રષ્ટિ એવું વિરહ આંસુ છે. પછી એક જિંદગી અલી ડોસો ખાખરાના ઝાડ નીચે બેસીને હૈયાફાટ રોયો. ત્યાર પછી હંમેશા સવારમાં ચાર વાગ્યે ઊઠીને તે પોસ્ટ ઓફિસે આવતો. એનો કાગળ તો કોઈ દિવસ હોય નહીં પણ મરિયમનો કાગળ એક દિવસ આવશે એવી ભક્તના જેવી શ્રદ્ધા અને આશાભર્યા ઉલ્લાસે તે હંમેશા સૌથી પહેલો પોસ્ટ ઓફિસે આવીને બેસતો. પોસ્ટ ઓફિસ એ કદાચ જગતમાં સૌથી રસીન મકાન એવું ધર્મક્ષેત્ર તીર્થધામ બન્યું. એક જ જગ્યાએ, એક જ ખૂણે તે હંમેશા બેસતો અને આવો જાણ્યા પછી તે હસતો. પોસ્ટમાસ્ટર મશ્કરી કરતા અને ક્યારેક મજાકમાં એનું નામ દઈ એની જગ્યા પરથી પોસ્ટ ઓફિસના બારણા સુધી કાગળ ન હોવા છતાં પણ ધક્કો ખવડાવતા. અખૂટ શ્રદ્ધા અને ધૈયું હોય એ હૈયામાં આવતો દરેક ઠાલે હાથે પાછો જતો. અલી બેઠો હતો એટલામાં એક પછી એક પટાવાળાઓ પોતપોતાની ઓફિસના કાગળો લેવા આવતા. ઘણું કરીને પટાવાળો એ વીસમી સદીમાં અધિકારીઓની સ્ત્રીઓના ખાનગી કારભારી જેવો છે એટલું આખા શહેરમાં દરેક પોસ્ટ ઓફિસનો ખાનગી ઇતિહાસ અત્યારે અત્યારે વંચાતો. કોઈના માથા ઉપર સાફો તો કોઈના પગમાં ચમચમાટી કરે એવા બૂટ એમાં સૌ પોતપોતાનો વિશિષ્ટ ભાવ દર્શાવતા હતા. એટલામાં બારણું ખૂલ્યું અને દીવાના અજવાળામાં સામેની ખુરશી પર તંબુડા જેવું માથું અને હંમેશનો દિલગીરી ભર્યો ઉદાસી ચહેરો લઈ પોસ્ટમાસ્ટર બેઠા હતા. કપાળ ઉપર મોં છે, આંખો ક્યારેય તેજ ન હોય ત્યારે માણસ ઘણું કરીને ગોલ્ડસ્મિથ, વિજેસ સ્કૂલ માસ્ટર આ સદીના કારકુન કે પોસ્ટમાસ્ટર હોય છે. અલી પોતાની જગ્યાએથી કશું નહીં. પોલીસ કમિશનરે કારકુનને બૂમ પાડી અને એક થનગનાટ કરતા જુવાને પોલીસ કમિશનરને કાગળ લેવા હાથ ધર્યો. બીજો એક પટાવાળો આગળ આવ્યો અને આમને આમ શસ્ત્ર નમાવીને વિષ્ણુ ભક્તની જેમ કારકુન હંમેશા ભટે જતો. અંતે સૌ ચલાઈ ગયા. અલી પોસ્ટ ઓફિસમાં ચમત્કાર હોય તેમ પ્રમાણ કરીને ચાલ્યો ગયો. અરે શેકાવ, પહેલાનું ગામડિયું આ માણસ ગાંડો છે? પોસ્ટમાસ્ટરે પૂછ્યું. હા, કોણ? અલી અલીના? હા સાહેબ, પાંચ વર્ષથી ગમે તેવી ઋતુ હોય છતાં કાગળ લેવા આવે છે. એનો કાગળ ભાગ્યે જ હોય છે. કારકુને જવાબ આપ્યો કે કોણ નવરું બેઠું છે? હંમેશાને કાગળ ક્યાંથી હોય? અરે સાહેબ, પણ એનું મગજ તો જો ચસકી ગયું છે તે. પહેલાં બહુ પાપ કરતો, એમાં કોઈ થા થાનકનો દોષ કર્યો છે ભાઈ. કર્યા ભોગવે છે. પોસ્ટમાસ્ટરે ટેકો આપ્યો. ગાંડો બહુ વિચિત્ર છે હોં. હા, અમદાવાદમાં એક વખત એક ગાંડો જોયો હતો તે આખો દિવસ ધૂળના ઢગલામાં જ કરતો, બસ બીજું કાંઈ નહીં. બીજા એક ગાંડાની હંમેશા નદીના કાંઠે જઈ સાંજે એક પથ્થર પર પાણી રેડવાની ટેવ હતી. અરે, એક ગાંડાની એવી ટેવ હતી કે આખો દિવસ આગળ ને આગળ પાછળ ચાલ્યા જ કરે અને બીજો કવિતા ગાયા કરતો. એક જણ પોતાની ગાલે લપાટો માર્યા જ કરતો અને બીજે કોઈ મારે તો એમ મારીને રોયા કરતો. આજે પોસ્ટ ઓફિસમાં ગાંડાનું પુરાણ નીકળ્યું છે. હંમેશા આવો એકાદ પ્રકરણ છોડીને એના ઉપર બે ચાર મિનિટ વાત કરી આરામ લેવા ટેવની લગભગ બધા જ નોકરો વર્ગમાં દહારૂપી ટેવની જેમ પેસી ગઈ છે. પોસ્ટમાસ્ટર છેવટે ઊઠ્યા અને જતાં કહ્યું, મારું ગાંડાની પણ દુનિયા લાગી છે. ગાંડા આપણને ગાંડા માનતા હશે કદાચ. ગાંડાની સૃષ્ટિ કવિતા સૃષ્ટિ જેવી હશે. છેલ્લા શબ્દ બોલતા જ પોસ્ટમાસ્ટર હસીને ચાલ્યા. એક કારકુન વખત જરા ગાંડા ઘેલા જોડી કાઢતો અને સૌ શીખવતા. પોસ્ટમાસ્ટરે છેલ્લું વાક્ય એટલામાં જ હસતા હસતા એના તરફ ફરીને કહ્યું. પોસ્ટ ઓફિસ હસી તેવી શાંત બની રહી. મિત્રો, પોસ્ટ ઓફિસ હતી એવી શાંત બની રહી. મિત્રો, આવા જ પ્રકારની કહાનીઓ સાંભળવા માટે લાઈક કરે ચેનલને સબસ્ક્રાઈબનું ખાસ વિનંતી છે. અમે મિત્રો, જો તમે અત્યાર સુધી હવે સુધી જો કહાની સાંભળતા રહ્યા છો તો મિત્રો, તમને દરેકને વિનંતી છે કે કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખવું અને તમારે લખવું પ્લીઝ મિત્રો, કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત. આવા જ પ્રકારના મજેદાર કહાનીઓ સાંભળવા માટે અમારી YouTube channel A one Gujarati story subscribe કરવું ભૂલશો નહીં. જય હિન્દ, જય ભારત, જય શ્રી કૃષ્ણ મિત્રો.